બનાસકાંઠા જિલ્લામાં દિવાળી વેકેશન બાદ આજથી રાબેતા મુજબ શાળાઓ શરૂ થઈ ગઈ છે, જ્યાં જિલ્લાની અમુક શાળાઓમાં પાંખી હાજરી તો ક્યાંક 90% વિદ્યાર્થીઓની હાજરી જોવા મળી હતી. શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ક્યાંક તો શાળા શરૂ થવાની રાહ જોતા હતા તો ક્યાંક પરિણામની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. વિદ્યાર્થીઓ વેકેશનની રજા માણ્યા બાદ શાળાઓ ખુલવાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, જ્યાં શાળાઓમાં અભ્યાસક્રમ શરૂ કરી ભણાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓએ આપેલી પ્રથમ સત્રમાં પરીક્ષાનું પરિણામ મળતા વિદ્યાર્થીઓએ ખુશી વ્યક્ત કરી હતી. પાલનપુરની સ્વસ્તિક શાળાના બાળકો વેકેશન બાદ પ્રથમ દિવસે શાળાએ આવતા તેમણે ખુશી વ્યક્ત કરી હતી.
હું આઠમા ધોરણમાં ભણું છે. આટલા 21 દિવસના વેકેશનમાં ખૂબ મજા કરી, પણ મનમાં હજુ પણ એમ હતું કે ક્યારે સ્કૂલો ખુલે, ક્યારે જઈએ, શિક્ષકોને મળીએ, મિત્રોને મળીએ અને અમારા ગુણ તપાસીએ. આજે અમે શાળામાં આવ્યા, ખૂબ આનંદ કર્યો. અમારા શિક્ષકોએ અમને ગુણ બતાવ્યા અને એમાં જે વિદ્યાર્થીઓના ગુણ ઓછા હતા તેમને આશ્વાસન પણ આપ્યું. મને ગર્વ છે કે અમારા શિક્ષકો આટલા અમારા સપોર્ટમાં છે અને અમારી શાળા ઉપર પણ મને ગર્વ થાય છે. Thank you.
મારું નામ પુરોહિત કૌશલ છે. હું ધોરણ 8માં ભણું છું. અમારા 21 દિવસના વેકેશન બાદ આજે અમારી સ્કૂલ જ્યારે ખુલી ત્યારે મને ખૂબ જ આનંદ થયો. અમે અમારા વેકેશનમાં ખૂબ મજા કરી, પણ અમને એક આતુરતા હતી કે અમારી સ્કૂલ ક્યારે ખુલે, અમને રિઝલ્ટ ક્યારે મળે, અમારા માર્ક ક્યારે મળે. આજે જ અમારો પહેલો દિવસ હતો. અમારું ભણતર આજથી શરૂ થયું અને અમારી શાળામાં આજ પહેલા જ દિવસે જ્યારે અમે જે સેમ વનમાં જે પરીક્ષા આપી હતી તેના ગુણ પણ અમને આજે જ મળેલ છે. તેથી તે વાતનો અમને ખૂબ જ આનંદ થયો. અમે આ સ્કૂલમાં ભણીએ છીએ તેના ઉપર અમને ગર્વ છે અને અમે જ્યારે જે બાળકોને ઓછા ગુણ આવ્યા તેમને કઈ રીતે ભણવું જોઈએ, અમારા સરે ભણતર શીખવાડ્યું કે આ રીતે લખવું, આ રીતે લખવું, આ રીતે કરશો તો તમારા માર્ક સુધરશે, એ બધું અમને આજ શીખવવામાં આવ્યું છે.
બનાસકાંઠા જિલ્લામાં દિવાળી વેકેશન પછી આજથી રાબેતા મુજબ પ્રાથમિક શાળાઓ શરૂ થઈ ગયેલ છે. હું પાલનપુરની વાત કરું તો પાલનપુરની અંદર પણ લગભગ બધી સ્કૂલો આજથી રાબેતા મુજબ ચાલુ થઈ ગયેલ છે. સ્વસ્તિક શૈક્ષણિક સંકુલની અંદર પ્રાથમિક શાળા જે ચાલે છે એમાં આજે રાબેતા મુજબ 90% જેટલી બાળકોની હાજરી છે. શૈક્ષણિક કામ પણ શરૂ થઈ ચૂકેલ છે. એટલે એ પ્રમાણે કહીએ તો આજથી જ અમારું રાબેતા મુજબ જે પ્રમાણે ભણાવવાનું હોય છે એ જ પ્રમાણે ભણાવવાનું બી સ્ટાર્ટ થઈ ગયેલું છે. બાળકોને પેપર બતાવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. 2-3 દિવસની અંદર જ લગભગ બાળકોને સેમ વનનું પરિણામ પણ આપી દેવામાં આવશે. એટલે એમ કહી શકાય કે કોઈપણ પ્રકારનો દિવસ બગડ્યા પછી આજથી જ દિવાળી વેકેશન પછી સંપૂર્ણ શૈક્ષણિક કામ સેમ ટુનું શરૂ કરવામાં આવે છે. મારું નામ રવિભાઈ પટેલ, શ્રીમતી સાળી પ્રાથમિક શાળા પ્રિન્સિપાલ, પાલનપુર.